Hello friends, good morning, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું સેટ પર આવી ગઈ છું, મારા રૂમ પર, મારી વેનિટી તો આવી ગઈ છું. અને આજે તો રાતનો વરસાદ પડે છે, તો બહુ વરસાદ ચાલુ છે. થોડીક તબિયત ખરાબ છે, કેમ કે રાત્રે ખબર નહીં ખાવામાં શું આવી ગયું હતું, તો ઝાડા ઉલટી થઈ ગઈ છે મને. એક તો આખો દિવસ ખાધું ના હોય, એમાં પાછું ઝાડા ઉલટી. અને શ્રાવણ મહિનો છે પાછો મારો, હું કશું ફરાળ વરાળ પણ લેતી નથી. તો બસ કંઈ નહીં, આવીને હવે બેઠા છીએ, થોડી વારમાં મેકઅપ થશે. આજે મારા કંઈ વધારે સીન છે નહીં, બે સીન છે, પણ હવે જોઈએ છે કે શું કેવી રીતે પ્લાન થાય છે. પણ જો હું તમને બહારનો નજારો બતાવું વરસાદનો, મસ્ત વરસાદ પડી રહ્યો છે. આ મારું સુંદર મજાનું લોકેશન છે. અહીંયા અંદર શૂટ થાય છે અને આ ગાર્ડન ને એવું છે. જો વરસાદ ચાલુ જ છે. અહીંયા અમે મઢમાં શૂટ કરીએ છીએ, મતલબ પ્રોપર મઢમાં અંદર નથી, પણ મઢ છે. આ એરિયાને મઢ કહેવાય. મતલબ મુંબઈથી થોડુંક અલગ પડી જાય. પણ આ મારું છે, આ મારી રૂમ છે. આ એક નાનો અમથો બેડ આપ્યો છે. આ મિરર છે, આ હું છું. આવો રૂમ છે, અહીંયા એસી છે, અહીંયા વોશરૂમ છે. તો સારું છે. તો ભાઈ આવી રીતે છે. જો અહીંયા રેડી થવાનું મારે, તો આવું છે. હવે જોઈએ, મેકઅપ દાદાની રાહ જોઈએ છીએ. સીન તો મેં વાંચી લીધા છે. મેકઅપ દાદા આવે એટલે મેકઅપ કરાવીએ, રેડી થઈએ, પછી સેટ ઉપર જઈએ ને પછી તમને મળાવું બધાને. આજે શૂટ છે ને કાલે છેલ્લો દિવસ છે. હું કાલે રાત્રે કાં તો પરમ દિવસ સવારે જે રીતે નીકળવાનું થશે એ રીતે હું નીકળી જઈશ, બરાબર? તો મળીએ છે થોડી વારમાં રેડી વેડી થઈને. તડા. તો ફ્રેન્ડ, હું રેડી છું, જોઈ લો, તૈયાર થઈ ગઈ છું. મસ્ત મારો મેકઅપ વેકઅપ જોઈ શકો છો. કન્ટિન્યુટી છે કાલની, એટલે એકદમ રેડી થઈને બેઠી છું, જોઈ લો. તો હવે પહોંચીએ સેટ પર, ચલો.
Good morning sir, good morning, good morning. બધા આવી ગયા છે. જો ભાઈ, અમારો સેટ રેડી થઈ ગયો છે. અમારા નટુભાઈ જો ટણાટન. Good morning. જો અમારો સેટ આખો છે ને મસ્ત બ્યુટીફુલ. અમારા કેમેરા છે, અમારા કેમેરા દાદા છે. Good morning sir. અને આખો અમારો સેટ છે. અહીંયા રૂમ છે, અમારી એડી છે. Hi, good morning. આ જો આ એક રૂમ છે, આ એક રૂમ છે. અમારો આખો સેટ છે, છે ને સરસ. જો મારી જોડે જોડે નટુભાઈ બી ચાલુ થઈ ગયા છે બ્લોગ બનાવ. નટુભાઈના બી બ્લોગ ચાલુ. નટુભાઈના બ્લોગમાં હું આવીશ ને મારા બ્લોગમાં નટુભાઈ આવશે. બહાર બહુ વરસાદ ચાલુ છે, એના લીધે થોડુંક ટેન્શન છે સીનનું, કેમ કે આઉટડોરના સીન નક્કી કર્યા હોય ને પછી ઇન્ડોર કરવા પડે. જો વરસાદ કાલ રાતનો ચાલુ છે ધમાધમ, પણ મજા. મને તો આમ વરસાદ ગમતો નથી, પણ સારું લાગી રહ્યું છે. વરસાદ ગમે નહીં, બટ સારું તો લાગે જ ને. મને પલળવાનું ને એવું ના ગમે, કેમ કે મને વરસાદના પાણીથી એલર્જી છે. તો તો જો ભાઈ, મસ્ત સેટ વેટ રેડી છે. અમારા બધા કેરેક્ટરો છે. જો ધર્મેશ સર છે ને સરસ.
શોટ લઈએ આ સીનનો.
હા,
હવે સાંભળ્યું, આ બૂન તો ભારે શરત મૂકી છે. હા, એ એ શોટ.
આમ અમારું છે,
ના, આટલો જ છે.
આ કરીએ છે.
હા, આટલો જ છે.
ઓકે ઓકે.
સાંભળ્યું, આ બૂન તો ભારે શરત મૂકી છે. વોટ મોટા શેઠાણી જીતા હોત આવું ન થવાય. અમેરિકાના લોકો છે, એમના શરત પહેલાં અને પછી સગપણના સ્નેહ હોય.
હમ
આપણે આપણે ડ્યુટી કરવાની, એ કરે કર્યા કરે. હવે કોર્ટમાં શરણાઈ વાગશે.
એ એમનો ડાયલોગ છે ને, મારું એક જ લાઈન છે.
તમારો આટલો જ.
Okay, thank you.
Welcome.
ચલો ભાઈ, આ રહીશ. ચલો ભાઈ, આપણે મારાથી શરૂઆત થાય છે તો કરીએ શ્રી ગણેશ.
Silence.
Rolling and action.
રાશિ, રાશિ, ક્યાં છો? વેર are you બેટા? નક્કી કરીને જ આવ્યો છું, તારું પાક્કું થઈ ગયું.
પાકું થઈ ગયું? અલ્યા, પાકું થઈ ગયું! તમારું પાકું થઈ ગયું. સાહેબ, ગોળ ધાણા ખવડાવો, આપણા ઘરે ઢોલ નગારા વગડાવો, આપણા ઘરમાં મોડવો બંધાવાનો.
બોલ, તમારું પાકું થઈ ગયું. એ, બુનનું પાકું થઈ ગયું.
Shut up! Thank you.
Thank you.
Cut it. Okay.
और एटी फाइव ये चलेगा इतना ये और वाइट चाहिए
सर.
मैं ऐसे कर दो.
हाँ.
सर, और वाइट चाहिए?
थोड़ा सा बोलो.
मोर बैक, मोर बैक. ये ठीक है?
बस.
ओके.
બોલો.
આમ ઓકે.
ત્યાં જ ફરજે કેમ કે ટાઈટ છે.
फोकस, फोकस नहीं मिल रहा है. हाँ, ये ओके अभी.
Ready?
या.
Roll camera.
Rolling.
And action.
પાકું થઈ ગયું મુનબાનું, પાકું થઈ ગયું.
Shut up!
Thank you sir.
Cut. Okay.
Okay.
हाँ, अभी वो
તું મારું કમિટમેન્ટ પૂરું કર. હા, પણ તું મને હા વન મોર.
हाँ.
ફેમિલીને સાથે લઈને ચાલે છે. Order.
One more.
Ready sir.
Roll And action.
Rolling.
ચાચુ, તમે બધાને જ મળ્યા, પણ તમને જય જ કેમ ગમ્યો?
બેટા, બધા પોતપોતાની જગ્યાએ સાચા છે. ખોટું કશું નથી સિવાય આપણી કન્ડિશન. તું તારું કમિટમેન્ટ પૂરું કર, હું મારું કમિટમેન્ટ પૂરું કરું. હા, પણ તું જો મને પૂછતી હોય કે જય જ મને કેમ ગમ્યો, તો એનો પ્લસ પોઈન્ટ એ છે કે એ પોતાના આખા ફેમિલીને સાથે લઈને ચાલે છે.
Anyways, I am so happy that we are finally going back to U S A. હવે ગેમ ખતમ અને આપણું કમિટમેન્ટ પણ પૂરું થઈ જશે.
બેટા, તું આને ગેમ કે કે કમિટમેન્ટ? હા, એ લાઈન.
હા, ત્યાંથી ત્યાંથી.
રાજે અમે વાવડીના પાણી ભરવા જાતા, મને કેડી કોટો વાગ્યો. અલ્યા એ ઊભા થો. હું છું તમા બાયડી.
બાયડી પાપડી લાલ ચટક, આ લાલ હનેડો બનીને શું ટાપ ટીપ થઈને ટીપટોપ થઈને રહોડો આમ ફરે છે.
હા,
આ બહાર બહારની બંગલાના બહારથી કોઈક જોઈ જશે, ભાળી જશે ને તો કહેશે કે આ બંગલામાં ડોકણ ફરે છે, ડોકણ.
તમને કશું યાદ નહીં? આજે છે ને આપણી એની વડી છે.
એની વડી?
વડી, એની વડી છે.
આજે છે ને આપણી એની વડી છે.
એની વડી નહીં, એનિવર્સરી મારી ફૂલ વડી.
ના, તમે તમે એમ કહો છો એની વડી, તમે હા, આજના દિવસે તમે મને પરણીને ઘેર લાયા હતા.
એની વડી, હા, એની વડી. હા, નહીં.
હા, એ હા.
હા.
હા, એ જ વળી.
તને યાદ છે, આજના દિવસે હું તને પરણી લઈ આવ્યો તો રૂમ ઝૂમ રૂમ ઝૂમ પગલે તે ઘરમાં પગ મૂક્યો અને પછી આપણા મેળે આપણે ગયા અને તે સરસ મજાનું બદામ વાળું દૂધ મને.
તો ફ્રેન્ડ, બે સીન પતી ગયા છે મારા મસ્ત, અને વિચિત્ર જ ગેટઅપ હતો મારો થોડો, પણ એ પતી ગયું છે મસ્ત રીતે. અને આજ તો મતલબ પતી ગયું હતું, બે જ સીન હતા, પણ ત્રીજો એક સીન કાઢ્યો છે, એમાં મારો મેકઅપ સાફ કરી દીધો છે અને બ્રેક પડ્યો છે. જો જમવા બેઠી છું અત્યારે, એટલે જમવું છે કે અત્યારે જમી લેવાય અને પછી રાત્રે છે ને જમવામાં મજા નથી આવતી. કાલે મારી બહારનું ખાધું ને હોટલનું, મતલબ થોડી તબિયત એ થઈ ગઈ, તો વિચાર કર્યો કે અત્યારે ખાઈ લો, તો રાત્રે સુવા ખાઈને સૂઈ જવાનું નથી ફાવતું, તો અત્યારે જમી લઉં તો પચી જાય ને. રાત્રે એવું હશે તો હલકું ફુલકું કંઈક જ્યુસ કે એવું કંઈક પી લઈશ, હે ને. ચલો તો હું જમી લઉં છું, તમે લોકો જમી લો. બ્રેક પડ્યો છે, ફટાફટ પાછો બ્રેક પતશે એટલે તરત પાછો શૂટ છે મારું, એટલે જમીને તરત મેકઅપ કરાવવાનો છે. તો મળીએ થોડી વારમાં. તડા. જો ભાઈ, હેર ચાલી રહ્યા છે, રેડી થઈ ગઈ છું. દીદી મસ્ત મારા હેર બનાવી રહ્યા છે. दीदी ये दुपट्टा फिर से डाल देना मेरे, है ना, मैंने ठीक से डाला नहीं है, पता नहीं ये कैसे मैंने डाल दिया। ભાઈ થોડી વારમાં ચાલુ થઈ જશે અને ફટાફટ પતાઈએ એક સીન અને મળીએ થોડી વારમાં સેટ પર. રેડી થઈ જાઓ ફટાફટ. ભાઈ સેટ પર આવી ગઈ છું. સીન તો એક થઈ ગયો, પણ મારો સીન હવે છે અને લાઇટિંગ થઈ રહી છે. બેઠી છું વેઇટ કરીને. હવે હું ને દિલીપ સર રિહર્સલ કરી લઈએ એકવાર અને પછી અમારું ફટાફટ સીન પતાવી દઈએ, એટલે પછી અમે નવરા, એકદમ નવરા ધાકોડ. મળું થોડી વારમાં.
તો ભાઈ, મારું શૂટ ઓલમોસ્ટ પતી ગયું છે, બટ રફીક સર એવું કહે છે કે બેસો થોડી વાર, કદાચ ક્યાંક કશું નીકળે તો. એટલે બેઠી છું આવીને અને મારા માટે આવ્યું છે ચીકુ મિલ્કશેક, તો આપણે એ પીએ. અલા યાર, હમ સારું છે. તો થોડી વાર બેસું, ઊંઘું, કંઈક કરું. હા, વિડીયો અપલોડ કરવાનો છે, એ કરી દઉં. કાલનો કામ કરી લો. શું કહો છો, હે ને? મળીએ થોડી વારમાં. Cheers, bye bye. તો ભાઈ, કંટાળી કંટાળીને હું સેટ ઉપર આવી ગઈ છું. શૂટિંગ હોય કે ના હોય, એટલીસ્ટ જોવા તો મળે મને. પણ છે મારું શોર્ટ, પણ થોડી હજી વાર લાગશે. એક સીન છે મારો, એટલે મને બેસાડ રાખી છે. તો હું સેટ પર આવીને જ બેસી ગઈ, કેમ કે રૂમમાં મને કંટાળો આવતો હતો બહુ જ. તો મેં કીધું સેટ ઉપર આવું, બેસું, બીજા જે સિનિયર એક્ટરો જે કામ કરે છે એ જોઉં તો કંઈક શીખવા તો મળે એટલીસ્ટ. કંઈ નહીં તો એટલીસ્ટ લાઇટિંગનું નોલેજ મળે, બીજું તો શું. તો એટલે અહીંયા આવીને બેઠી છું અને શૂટ ચાલે છે, તો હું તમને બતાવું કેવા જઈ રહ્યા છે સીન. ચલો, જો સીનની તૈયારી થઈ રહી છે. અહીંયા સર બેઠા છે, સીન ચાલી રહ્યો છે. રફીક સર સમજાવે છે. હા યાર, જો સાંજ થઈ ગઈ છે એટલે અંધારું છે ભાઈ. ટેડે.
બસ થોડી વારમાં અમારો વારો આવશે એટલે પછી મળીએ. તો ભાઈ હોટલ પહોંચી ગયા અને હું ના નટુભાઈ નીકળ્યા છીએ મુંબઈ દર્શન.
મુંબઈ દર્શન, મુંબઈ દર્શન.
શું મુંબઈ દર્શન, વિલે પાર્લે દર્શન. આ મને થોડું એસિડિટી જેવું હતું એટલે થોડો વિચાર થયો કે થોડુંક વોક કરીએ, તો નીકળ્યા છીએ આમ વોક કરવા માટે. મેં કીધું તમને લોકોને પણ લઈ જાઉં વોક કરવા, ચલો બતાવું. જો ભાઈ આવું બધું માર્કેટ છે. માર્કેટ જવાનું મન છે મને, હા, પણ ટાઈમ થોડો.
હમ
આ આપણે રક્ષાબંધન ના હોત ને
હા.
તો રોકાઈ ગયા હોત એક દિવસ. તો શું બધાને મળી કરી અને દસ તારીખે જતા, કઈ નહીં. ચલો ભાઈ, તો ભાઈ મસ્ત આંટો મારીને રૂમમાં આવી ગયા છે. અને જો હું આઈસ્ક્રીમ ખાઉં છું કારણ કે મને કઈ એસિડિટી થઈ ગઈ છે. હવે વિચાર થયો થોડી આઈસ્ક્રીમ ખાઉં તો સારું લાગે. તો ભાઈ બેસી જો મજા આવી, થોડીક વોક કરી તો સારું લાગ્યું. થોડી વાર બેસું અને પછી મળીએ આપણે થોડી વારમાં. હા, આઈસ્ક્રીમ ખાઈ લઉં. તમે ખાવી જ? લો ખાઈ લો.
<laughs> મારી એઠી છે, એઠું નહીં ખાવાનું. હવે મળીએ થોડી વારમાં, ટાટા. તો ફ્રેન્ડ, હવે ઊંઘ આવી રહી છે ધીમે ધીમે, તો હવે સૂઈ જાઉં, કેમ કે ગોળ ફરવા માંડ્યું છે બધું, થાક લાગ્યો છે. કેમ કે સવારે વહેલા ઉઠી જાઉં છું, આખો દિવસ મસ્ત શૂટ થાય છે, મસ્ત મજા આવે છે અને મજા આવી જાય છે શૂટ કરવાની, કેમ કે આર્ટિસ્ટો જોરદાર મળ્યા છે ને. અમારા મારા જે કો આર્ટિસ્ટ છે દિલીપજી, બહુ જ સુપર એક્ટર છે, આના કરતાં પણ વધારે સુપર હ્યુમન બિંગ છે, એટલે સરસ માણસ છે. એના લીધે કામ કરવાની એટલી મજા આવે છે ને મને. બહુ ટાઈમે એવું થયું છે કે કોઈ એક્ટર સાથે મને આટલી બધી મજા આવી રહી છે કામ કરવાની. તો ક્યાં દિવસ જાય છે ખબર જ નથી પડતી, કોઈ થાક વાકનું કંઈક કશું નામો નિશાન નથી આવતું, પણ પેકઅપ થાય છે ને પછી આમ ખબર પડે છે કે આખો દિવસ કામ કર્યું છે. બાકી ત્યાં ટાઈમ મળે છે થોડુંક આડું પડવાનું ને એવું, આજે મને મળ્યો હતો, પણ મને જ નહીં થયું કે કંઈક આડું પડું કે કંઈક કરું. પછી એમ થયું કે લાય હવે સેટ પર જઈને બેસું, બીજા લોકોના જે સીન્સ છે એ જોવું, તો થોડુંક સ્ટોરી પણ ખબર પડે, થોડું આપણું કેરેક્ટરનું પણ ખબર પડે કે આપણે શું કેવી રીતના બી ઇમોશન્સ રાખવા છે, અને બીજી વસ્તુઓ પણ શીખવા મળે. તો એ પણ બધું, એટલે હું સેટ પર જઈને જ બેસી ગઈ. મને આજે કેમેરાનું સારું એવું નોલેજ મળ્યું. અમારા જે કેમેરામાં બેસે છે એક ભાઈ ફોકસ કરવા માટે, તો એમણે બધું બહુ બધું મને જાણકારીઓ આપી. ત્યાં જઈને મેં બહુ એમનું દિમાગ ખાધું, આ આવી રીતે કેમ હોય, આ કેમ આવું છે, આ કેમ આવું છે, આ શું છે. એટલે ફોકસ માટેના માણસ હતા મતલબ દાદા, તો એ કેમેરા ફોકસ કરતા હતા. તો પહેલાં એવું હતું કે કેમેરા આપણે કેમેરામાં જઈને ફોકસિંગ કરવું પડતું હતું લેન્સમાં મતલબ, પણ હવે એવું થઈ ગયું છે, ટેકનિકલ વસ્તુઓ એટલી આગળ વધી ગઈ છે, એટલું બધું ટેકનોલોજી આગળ વધી ગઈ છે કે તમે બાજુમાં પેલું સ્ક્રીન ઉપર બેસીને, ખુરશી પર બેસીને એને એના રિમોટ કંટ્રોલથી કે એનું જે મશીન આવે છે એનાથી તમે કરી શકો ફોકસ કેમેરાનું. તો હું એ જોઈને મને, મેં તો પહેલી વાર જ આ વસ્તુ જોયું હશે, બટ મેં ક્યારેય પૂછવાની ક્યુરિયોસિટી નહીં રાખી, ક્યારે પૂછ્યું નહીં કે આ શું છે, આનું શું કામ હોય. પણ મેં આજે હું મતલબ બેઠી હતી, નવરી જ બેઠી હતી, તો મેં બે ચાર સવાલ જવાબ કરી લીધા એમને અને કંઈક નવી વસ્તુ જાણવા મળી. તો એક સારી જ વસ્તુ થઈ કે હું રૂમમાં ના બેઠીને ત્યાં જઈને બેઠી તો મને કંઈક નવું જાણવા મળ્યું. અને ત્યાં રોકાયા તો મારો એક સીન પણ સરસ એવો થઈ ગયો અને મજા આવી મતલબ એ સીન કરવાની. તો બસ કંઈ નહીં, એટલે ટૂંકમાં કહેવાનો એ મતલબ કે ત્યાં સેટ પર હોય, ત્યાં જ્યાં સુધી હોઈએ ત્યાં સુધી મને કોઈ જ અહેસાસ ભૂખ, તરસ, એસિડિટી, ગેસ કે થાક કોઈ જ વસ્તુ નથી થતી. પણ જેવું પેકઅપ થઈને રૂમ પર આવો ને એટલે દુનિયાભરની વસ્તુઓ, ગેસ, એસિડિટી, અત્યારે એસિડિટી પણ એટલી જોરદાર થઈ ગઈ છે, ઊંઘ આવવાનું ચાલુ થઈ જાય, આળસ આવવાનું ચાલુ થઈ જાય, બધું જ થઈ જાય. પણ ત્યાં હોઉં ત્યાં સુધી કંઈ નહીં. એટલે એનો મતલબ એવો છે કે ત્યાંનું એટમોસ્ફિયર, મતલબ ત્યાંની વાઇબ્સ ને એ બધું બહુ જ સરસ છે, એક્ટરો બહુ સરસ છે, કામ બહુ સરસ રીતે જઈ રહ્યું છે, ફટાફટ થઈ રહ્યું છે. તો એના લીધે મને મજા આવી રહી છે કામ કરવાની. અને બહુ ટાઈમ પછી એવું થયું છે કે હવે હું મૂવીઝ કરું છું. અત્યાર સુધી શું જીતુ મંગુ જીતુ મંગુ કરતી હતી ને, તો એમાં હું ઢળાઈ ગઈ હતી, મતલબ એક જ કામ કરી કરીને તો એક ફાવટ આવી ગઈ હતી ને એવું બધું થઈ ગયું હતું. હવે કેવું છે કે પિક્ચરનું એક અલગ જ વસ્તુ હોય, પિક્ચરમાં બધું જે આપણે હું એક્ટિંગ કરું, પિક્ચરનું જે ટેકનિકલ વસ્તુ હોય બધી જ અલગ હોય. એના લીધે એકદમ કામ કરવાનું બધું અલગ જ થઈ જાય, મતલબ કમ્ફર્ટ લેવલથી બહાર આવી ગયા, પણ એમાં પણ હું કમ્ફર્ટેબલ છું. તો બહુ જ મજા આવે છે મને, સાચે જ બહુ મજા આવે છે. તો જો આટલી વાતો કરી, મને ક્યારનો થાક લાગ્યો છે, પણ હું એટલું ઇન્ટરેસ્ટથી તમને કહી રહી છું કેમ કે હું સાચે એન્જોય કરી રહી છું શૂટ. ચલો, ભગવાનનું શુકર છે કે મને આટલા સારા કામ આપી રહ્યા છે તમારા લોકોના આશીર્વાદથી. પણ હવે થાકી ગઈ છું તો સૂઈ જાઉં છું, કેમ કે પાછું સવારે વહેલા ઉઠવાનું છે અને પાછી પરમ દિવસ મારી સવારે વહેલા ફ્લાઇટ છે, તો પાછું પહોંચવાનું છે અને રક્ષાબંધન પણ છે, તો ફટાફટ સૂઈ જાઉં અત્યારે તો, કેમ કે સવારે વહેલું પાછું પાંચ વાગે ઉઠવાનું છે, મારે રેડી થવાનું છે, પાછું શૂટ પર પહોંચવાનું છે. અને કાલે છેલ્લો દિવસ છે મારા શૂટનો. ક્યાં મતલબ બે કે ત્રણ દિવસ, ચાર દિવસ પતી જશે ખબર પણ નહીં પડે, કેમ કે હું તો પાંચ તારીખથી આવી ગઈ હતી, તો ક્યાં પાંચ દિવસ, ત્રણ ચાર દિવસ પતી જશે ખબર પણ નહીં પડે અને ઘરે પણ જતી રહીશું અને પાછું શૂટનો બીજો ટાઈમ આવી જશે એ પણ ખબર નહીં પડે. તો કંઈ નહીં, ચલો અત્યારે તો સૂઈ જાઉં, પછી કાલની વાતો કાલે કરીશું. ફરીથી કાલે ઉઠવાનું છે અને ફરી તમને બધાને બધું પાછું મારો નવો દિવસ બતાવવાનો છે. તો અત્યારે તો ટાટા, બાય બાય, સૂઈ જાઓ તમે પણ, હું પણ સૂઈ જાઉં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. Tata, good night, tata.